જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે ફૂલ મંડળી વિશે જોઈએ કે ફૂલ મંડળીમાં શું ભાવ રહેલો છે, ફૂલ મંડળી ક્યારે આવે. પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. પ્રિયજનો, અનેક પ્રકારના ભક્તોના ભાવરૂપી ફૂલની કુંજમાં પધારી અને ભક્તોના ભાવ શ્રી ઠાકોરજી અંગીકાર કરે છે અને તેથી ફૂલ મંડળીને નિકુંજ યાત્રા પણ કહે છે. દ્વિતીય પાઠથી ફૂલ મંડળી શરૂ થાય છે. સૌ પ્રથમ ગુલાબના ફૂલની હોય, કારણ કે શ્રી સ્વામીજીના અધર કપોલથી ગુલાબ પ્રગટ્યા છે. એના પછી પીરા ફૂલની, શ્રી સ્વામીજીનો કુમારિકાના બીજા સ્વરૂપે રાધા સહચરીના ભાવે, પછી નિવારાની શ્રી ચંદ્રાવલીજીના ભાવની, પછી ચંપાની તે શ્રી સ્વામીજીના માનરૂપ, એના પછી આવે સફેદ ચમેલી, જુઈ, ગુલવારા વગેરેની ફૂલમંડળી આવે. ત્યાર પછી કમરની જે લક્ષ્મી રૂપ, તો તુલસીની શ્રી સ્વામીજીના અંગ, ગંધ, રૂપ વગેરેથી. પ્રિય વૈષ્ણવજનો, ફૂલમંડળી ચૈત્રવદ બીજથી વૈશાખ સુદ બીજ સુધી રાજભોગમાં તથા સંધ્યા આરતી સુધી આવે અને અક્ષય તૃતીયા પછી શયનમાં બંગલા હોય. રાજભોગની ફૂલમંડળી શ્રી સ્વામીજીના ચારેય યુથાધિપતિના ભાવથી અને સાંજના સખી તથા સહચરીના ભાવથી આવે છે. જો કોઈ વ્રજભક્ત પોતાની મનપસંદ ફૂલમંડળી સજાવે તથા ફૂલની માલા પ્રભુને પહેરાવે તો પ્રભુ ખૂબ પ્રસન્ન થાય છે. પણ ફૂલમંડળી તથા ફૂલમંડળીમાં ધરાતા માલાનો ભાવ અતિ ગુપ્ત છે, કારણ કે બધા જ ફૂલો ભક્તરૂપ છે. વ્રજભક્તના ગોપીજનો છે, તેના મિત્ર આ ફૂલ છે અને શ્રી ઠાકોરજીના અંગનો સ્પર્શ કરે છે. ફૂલનું આવું સ્વરૂપ હોવા છતાં સોયથી પરોવાય છે, કારણ કે સોય છે તે સૂચિ છે. તેથી જ વ્રજભક્તના ફૂલરૂપી મિત્ર બહુ જ પ્રસન્ન થાય છે અને ખીલી ખીલીને કહે છે, અમારા પ્રભુ જલ્દી અમારો અંગીકાર કરશે.
તો પ્રિયજનો, ફૂલ મંડળીના આ નાનકડા સત્સંગ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું રાધે સત્સંગમાં નવા જ સત્સંગ સાથે. શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.